જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનની ઉપસ્થિતિમાં યોજાયો હતો. જિલ્લા કલેક્ટરશ્રીએ ધ્વજવંદન કરાવી પાટણ જિલ્લાના નાગરિકોને સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. સ્વતંત્રતા પર્વની ઉજવણી સમારોહના અધ્યક્ષ જિલ્લા કલેક્ટર શ્રી અરવિંદ વિજયને ધ્વજવંદન કરાવ્યા બાદ પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસ પરેડના નિરીક્ષણ બાદ ધ્વજવંદન સમારોહમાં ઉપસ્થિત નાગરિકોને અભિવાદન કરીને જણાવ્યું કે તમામ નાગરિકોને હું સ્વતંત્રતા દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. આઝાદી માટેના મહાસંગ્રામમાં જીવનનું બલિદાન આપનાર દેશના ક્રાંતિવીરો અને સ્વાતંત્ર્ય સેનાનીઓને વંદન કરું છું, જેથી આપને સૌ આઝાદ ભારતમાં મુક્તપણે શ્વાસ લઈ રહ્યા છે. આઝાદીના ઇઠ્યોતેરમાં વર્ષે ભારત દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરાવેલ હર ઘર તિરંગા અભિયાનમાં અબાલ વૃદ્ધ સૌ સહભાગી થયા અને શાનથી ત્રિરંગો લહેરાવ્યો છે. પાટણ જિલ્લામાં ચાણસ્માના મણિલાલ પુરુષોત્તમ પટેલને યાદ કરવા જ રહ્યા. મણિલાલભાઈએ ગાંધીજીના નેતૃત્વમાં દાંડી યાત્રામાં ભાગ લીધો હતો. પૂજ્ય બાપુથી પ્રેરિત થઈને અભ્યાસ છોડી વિદેશી માલની હોડી અને પોલીસ ક્વાર્ટર્સ પર પત્રિકાઓ લગાવવા જેલવાસ ભોગવ્યો હતો. પાટણના પુરુષોત્તમ દાસનું નામ હંમેશા યાદ રહેશે. મણનુદ ગામના શ્રી દયાળજી પટેલ આજીવન અપરિણિત રહીને સવનીય કાનૂન ભંગની લડતમાં જોડાયા અને આઝાદીની ચળવળમાં અનેક સ્થળે તિરંગો લહેરાવા બદલ જેલવાસ ભોગવ્યો. શ્રી ચંપકલાલ મહેતા, શ્રી મગનલાલ વાણિયા, શ્રી સરલાબેન મહેતા મહિલા સ્વાતંત્ર્ય સેનાનીએ આઝાદીની લડતમાં પોતાનો અહમ રોલ ભજવ્યો. જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહમાં જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયને લોકોને સંબોધિત કરતા જણાવ્યું કે પાટણ જિલ્લામાં ખેતીવાડી વિભાગ દ્વારા આઈ ખેડૂત પોર્ટલ થકી ટ્રેક્ટર, રીટાવેટર, તાડપત્રી, પંપ સેટ જેવા કૃષિ સાધનો વસાવવા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અંતર્ગત જિલ્લામાં સાત હજાર બસો ઓગણએંસી ખેડૂતોને રૂપિયા બે હજાર બસો અગિયાર પોઈન્ટ પંચાણું લાખની સહાય ચૂકવવામાં આવી છે. જિલ્લામાં બે હજાર ત્રેવીસ ચોવીસમાં કુલ પાંચ ખેડૂતોને ત્રણ પોઈન્ટ પચાસ લાખની સહાય જિલ્લા કિસાન પરિવહન યોજના અંતર્ગત મંજૂર કરવામાં આવી છે. આત્મા કચેરી દ્વારા પ્રાકૃતિક કૃષિની મુહિમને વેગ આપવા માઇક્રો લેવલે કામગીરી માટે પંચાણું ક્લસ્ટર બનાવવામાં આવ્યા છે, જે અન્વયે મે બે હજાર ચોવીસથી જુલાઈ બે હજાર ચોવીસ સુધી કુલ એક હજાર ત્રણસો ચોપન તાલીમો કરવામાં આવી છે. આ તાલીમો થકી અત્યાર સુધી જિલ્લાના ત્રણ હજાર સાતસો દસ ખેડૂતોને તેત્રીસ હજાર પાંચસો સિત્યોતેર એકર વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી અપનાવી છે અને અત્યાર સુધી બસો દસ કૃષિ સખીને તાલીમ આપવામાં આવી છે. પાટણ જિલ્લામાં સરકારશ્રીના અથાગ પ્રયત્નો થકી જિલ્લામાં બાગાયતી પાકોનો વિસ્તાર વધીને અંદાજે પંચ્યાસી હજાર નવસો સાત હેક્ટર થયો છે. આરોગ્ય ક્ષેત્રે આપના સૌ માટે ગર્વ લેવા જેવું વર્ષ સાબિત થયું છે. જિલ્લામાં ત્રણસો ચાલીસ આયુષ્યમાન આરોગ્ય મંદિર કાર્યરત છે, જેમાં બે આરોગ્ય મંદિર ઉમરુ અને ધારપુરને National Health System Resource Centre Delhi દ્વારા તેમની ગુણવત્તાસભર કામગીરી બદલ નેશનલ ક્વોલિટી એસ્યોરન્સ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું છે.
જિલ્લામાં જુલાઈ બે હજાર ચોવીસ અતિ કુલ દસ લાખ ઓગણત્રીસ હજાર નવસો તેત્રીસ લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ આપવામાં આવ્યા છે, જે અંતર્ગત છેલ્લા એક વર્ષમાં તેત્રીસ હજાર બસો સત્યાવીસ લાભાર્થીઓને ઓગણસાઠ પોઈન્ટ ત્યાસી કરોડની સારવારનો લાભ લીધો છે. પાટણ જિલ્લામાં અંતરિયાળ વિસ્તારમાં સરકારી માધ્યમિક શાળા પાડલા, દાંતીસડા અને કોલીવાડામાં અદ્યતન સુવિધાઓથી સજ્જ મકાન સરકારશ્રી દ્વારા બનાવવામાં આવ્યું છે, જેનો પંદરસો જેટલા બાળકોને લાભ મળશે. જિલ્લામાં નમો લક્ષ્મી યોજના અંતર્ગત ચોવીસ હજાર પાંચસો પિસ્તાલીસ વિદ્યાર્થીનીઓ તેમજ નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત ત્રણ હજાર બસો બાસઠ વિદ્યાર્થીઓને લાભ મળ્યો છે. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા જિલ્લામાં આજ દિન સુધી રૂપિયા ત્રણસો સિત્યોતેર પોઈન્ટ ઓગણસિત્તેર કરોડનો ખર્ચ અને રૂપિયા એકસો એકોતેર પોઈન્ટ સોળ લાખ માનવ રોજગારી ઉત્પન્ન થયેલ છે. જિલ્લામાં આઈસીડીએસ વિભાગ દ્વારા એક હજાર ચારસો સત્યાવીસ આંગણવાડી કેન્દ્રોમાં પૂરક પોષણ વ્યવસ્થા અંતર્ગત સાડત્રીસ હજાર બસો સત્તાવન બાળકોને પોષણ આપવામાં આવ્યું છે. સમાજ સુરક્ષા વિભાગ દ્વારા પાટણ જિલ્લામાં દિવ્યાંગોને એસટી બસમાં મફત મુસાફરી યોજના અંતર્ગત અગિયાર હજાર સાતસો અઠ્ઠાણું લાભાર્થીઓ, સાધન સહાય અંતર્ગત ત્રણસો એકત્રીસ લાભાર્થીઓ, લગ્ન સહાય યોજના અંતર્ગત અગિયાર લાભાર્થીઓને લાભ મળ્યો છે. પાટણ જિલ્લામાં ઉદ્યોગ કેન્દ્ર દ્વારા બાજપાઈ બેંક બલ યોજના હેઠળ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં છત્રીસ લાભાર્થીઓને રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ તેતાલીસ લાખની સહાય ચૂકવવામાં આવી છે. સત્યાવીસ લાભાર્થીઓને બોતેર લાખની સહાય અગરિયા સોલાર પંપ ખરીદી સબસિડી સહાય યોજના અંતર્ગત સહાય મળી છે. જિલ્લામાં આવેલ એમએસએમઈ એકમોને વ્યાજ તેમજ કેપિટલ તથા રીએમ્બર્સમેન્ટ સહાય યોજના અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ત્રેપન લાભાર્થીઓને ત્રણસો પંચોતેર પોઈન્ટ અડત્રીસ લાખની સહાય ચૂકવવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે વધુમાં જણાવતા કહ્યું કે રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અને જિલ્લા વહીવટીતંત્રની કાર્યદક્ષતાના પરિણામે પાટણ જિલ્લો નિરંતર પ્રગતિ પથ પર છે. આપણે સ્વતંત્રતા પર્વની ઉજવણી નિમિત્તે પાટણ જિલ્લાના નાગરિકોને ફરી એકવાર સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓ પાઠવું છું. પાટણ જિલ્લો વિકાસનો પર્યાય બની રહે તે માટે સતત પ્રયાસ રહેશે. આજના સ્વાતંત્ર્ય દિવસની દરેકને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સ્વતંત્રતા પર્વની ઉજવણી બાદ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ વિશિષ્ટ લોકોનું તેમજ વિવિધ અધિકારીશ્રીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહમાં પાટણ જિલ્લાની વિવિધ શાળાઓએ દેશભક્તિથી ભરપૂર કાર્યક્રમો રજૂ કર્યા હતા. પોલીસ વિભાગ તરફથી અશ્વ શો રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં શ્રેષ્ઠ કાર્યક્રમો રજૂ કરનાર ટીમોને સન્માનિત કરવામાં આવી હતી. તમામ વિદ્યાર્થીઓએ મેદાન પર આવીને શાનથી તિરંગો લહેરાવ્યો હતો. ત્યારબાદ જિલ્લા કલેક્ટરે અને અન્ય મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.